મિત્રો, કેમ છો? ગ્રુપ ડીની પરીક્ષાની અંદર સાયન્સની અંદરથી આપણને એવું કહી શકાય કે 25થી 27 માર્કનું વિજ્ઞાન પૂછાવાનું છે. તો એ 25થી 27 માર્ક કેવા પૂછાય છે એને ધ્યાને લઈ અને આપણે લેટેસ્ટ ક્વેશ્ચન્સની સિરીઝ ચાલુ કરી છે. એમાંનો આપણે આ આઠમો ભાગ જઈ રહ્યા છીએ. તો આઠમા ભાગની અંદર ખૂબ જ સરસ મજાના પ્રશ્નો મેં લીધા છે કે જે તમને મજા આવી જવાની છે. તો મિત્રો, આપણે શરૂ કરીએ પહેલાં આઠમો પ્રશ્ન, કારણ કે સિરીઝ આઠમી છે એટલે મને સરસ લાગ્યો પ્રશ્ન, ત્યાંથી શરૂઆત કરીએ. એવું કહે છે, 5 કેજી દ્રવ્યમાનવાળી એક વસ્તુને જમીનથી 5 મીટર ઊંચાઈએ ઉઠાવવામાં આવે છે. જો મસ્ત પ્રશ્ન છે, તમે સમજતા જાજો, મજા આવી જાય એવો છે. એક 5 કિલો દ્રવ્યમાનવાળી કોઈ વસ્તુ છે અને એને જમીનથી આવી રીતે 5 મીટર સુધી ઊંચાઈએ ઊંચી કરવામાં આવી, બરાબર? તો આ વસ્તુ દ્વારા કેટલી ઉર્જા પ્રાપ્ત કરાઈ? તમને આવા પ્રશ્ન આવે ત્યારે એમ થાય વસ્તુ ઊંચી કરે ને એણે ઉર્જા પ્રાપ્ત કરી. તો આવી જે કંઈ વાત છે ને એને એ લોકો સાયન્સમાં પોટેન્શિયલ એનર્જી અથવા તો બીજા શબ્દમાં સંગ્રહિત ઉર્જા તરીકે પણ ઓળખે છે, બરાબર? એટલે ગુજરાતીમાં જો બે ડાગલા સરસ મજાના સ્માઇલ આપે છે કે ભાઈ આ સંગ્રહિત ઉર્જા. સંગ્રહિત ઉર્જાનો મતલબ જ્યારે કોઈ કાર્ય થાય ને ત્યારે એને પોતે કંઈક એવી એક ઉર્જા પ્રાપ્ત કરી. ફોર એક્ઝામ્પલ તરીકે આ જો ના સમજાય તો તમને હું એમ કહું કે આ એક ધનુષની દોરી છે, બરાબર છે? આપણે એમ કહીએ કે ભાઈ આ આવું કોઈ ધનુષ્ય, આપણે ધનુષ બાણ બનાવ્યું અને આ જે દોરી છે એ દોરી તમે આવી રીતે આમ ખેંચશો એટલે એક તાણ થાય, અથવા તમે જે ખેંચી એ તાણના હિસાબે એમાં એક બળ જ એની અંદર ભેગું થયું, એ બળ કેટલું છે. અને હજી એના માટેનો એક શબ્દ આપણે ખ્યાલ હોય તો આપણા જીવનમાં વાપરીએ કે ભાઈ ફલાણો વ્યક્તિ છે ને એનામાં પોટેન્શિયલ જ નથી, એની અંદર પોતામાં ઉર્જા જ નથી. સમજાઈ ગયું હવે આ વસ્તુ? તો એવી રીતે આ જ્યારે 5 દ્રવ્યમાનવાળી વસ્તુને 5 મીટર ઊંચાઈએ આમ કરી આમ ઊંચી કરી તો એનામાં એક પોતે એક બળ આવ્યું, એક પોતાની અંદર એક ઉર્જા આવી. એ ઉર્જા જે છે that's mean potential energy. અને એને શોધવા માટેનું સૂત્ર પાકું કરી લેજો મિત્રો, MGH, બરાબર? એમ એટલે દ્રવ્યમાન, જી એટલે ગુરુત્વ પ્રવેગ અને એચ એટલે કે હાઇટ. તો હવે આપણે એ પ્રમાણે સૂત્રમાં જોઈએ, વેલ્યુ મૂકી તો કે ભાઈ એમ એટલે 5 કેજીની વસ્તુ છે અને ગુરુત્વ પ્રવેગનું માન જે છે એને અહીંયા આપેલું છે આપણને કે જી બરાબર 10 લેવું, બરાબર છે? સામાન્ય રીતે આપણે આને ગુરુત્વાકર્ષણ બળ કહેતા હોઈએ છીએ કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ જે છે એની વેલ્યુ 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હોય છે, બરાબર? તો એને તમારે 10 લેવાની છે, એને વેલ્યુ ઓલરેડી આપી દીધી છે, બરાબર? ઓકે. અને પછી હાઇટ જે છે, હાઇટ કેટલી આપેલી છે? તો કે હાઇટ જે છે એ 5 મીટર, એટલે 5 મીટરની હાઇટ આપી દીધી, 5 કેજી આપી દીધું અને 10 જે છે એ આપણે જીનું વેલ્યુ લીધું. તો આ જે ઉર્જા છે એ હંમેશા જૂલમાં આવે, એટલે 250 જૂલ જેટલી ઉર્જા જે છે એણે પોતાનામાં પ્રાપ્ત કરી, એટલે કે પોટેન્શિયલ એનર્જી જે છે 250 થઈ. એવો જ એક સરસ મજાનો નાનકડો દાખલો છે, પહેલાં એને પણ લઈ લઈએ મિત્રો. એ એમ કહે છે એક ચોક્કસ બળ, બરાબર, કોઈ એક ચોક્કસ બળ જે છે, બળ ન્યૂટનમાં, બરાબર છે, આપેલું છે, અને 2 કેજીના એક ડબ્બા ઉપર 2 સેકન્ડ સુધી લગાવવામાં આવે તો તેનો પ્રારંભિક વેગ, બરાબર છે, 2 મીટર પ્રતિ સેકન્ડ આપેલો છે, તો એનો અંતિમ વેગ શું આપેલો છે, બરાબર. હવે જુઓ, આ શું કહે છે કે ભાઈ કોઈ એક વસ્તુ ઉપર તમે જ્યારે બળ લગાડો ને, આ રીતના એક ડબ્બો છે, તો એના ઉપર તમે બળ લગાડો, હવે એ ડબ્બાની પોતાની જે કંઈ ગ્રામમાં વજન છે તો એ 2 કેજી ગ્રામનું, બરાબર છે, અને એના ઉપર પાછું તમે આવું બળ છે ને એ 2 સેકન્ડ સુધી એક ધારું લગાડવામાં આવ્યું, તો એ વસ્તુ છે બળ લગાડતા એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસશે, તો એની અંદર વેગ આવશે. તો શરૂઆતનો વેગ અને અંતિમ વેગ, આ બંને વેગ જે છે એમાં કંઈક ને કંઈક તમને ડિફરન્સ જોવા મળે. તો એમાં આપણે પૂછેલો છે અંતિમ વેગ જે છે એ શું થાય. તો બળ એટલે કે ફોર્સ, શું કહેવાય? તો કે ફોર્સ. આ જે એમ છે એટલે કે દ્રવ્યમાનવાળી વસ્તુ, બરાબર છે, પ્રારંભિક વેગ અને અંતિમ વેગ, ઓકે, અને એના છેદમાં લગાડેલો ટાઈમ. આ સૂત્ર મુજબ આપણે આને શોધી શકીએ. તો અહીંયા મેં એનું કેલ્ક્યુલેશન જે છે એ આપેલું જ છે, બરાબર. આ એફ જે છે એને 4 ન્યૂટન આપેલું છે, આપણને એક ચોક્કસ બળ લગાડ્યું એવું કીધું ને, એટલે એફ તો 4 ન્યૂટન ઓલરેડી આપી દીધું છે, બરાબર છે. પછી શું છે, એમ એટલે કે ભાઈ એમની વેલ્યુ 2 કેજી આપેલી છે, એક્સ એટલે કે જે આપણને અંતિમ વેગ જે છે એ શોધવાનો છે, એટલે આપણે એને અંતિમ વેગને એમ નામ રાખી દીધો, બરાબર છે. હવે જુઓ તો એ પ્રમાણે તમે કેલ્ક્યુલેશન કરશો એટલે આ 2થી આ 2 ઉડી જશે, બરાબર છે. તો વધશે શું, 4 બરાબર એક્સ માઇનસ 2, 2 સામે બાજુ જશે એટલે પ્લસ થઈ જશે, એટલે કે 4 ને 2 6 થઈ જશે. ઓકે, એકદમ ઇઝી હતું. પણ આ બધા પ્રશ્નોની અંદર છે ને મિત્રો, ખાસ સૂત્ર જે છે એની તમને નોલેજ હોવું જોઈએ. સૂત્ર નહીં મૂકી શકો તો તમે આવા પ્રશ્નોના સોલ્યુશન કરી શકતા નથી, બરાબર. પછી પહેલો પ્રશ્ન લઈ લઈએ, સરસ મજાના પ્રશ્ન છે. આના અંદર એવું કહે છે ફેરસ સલ્ફેટનું વિઘટન થયા બાદ તે કયા સ્વરૂપે જોવા મળે છે. ફેરસ સલ્ફેટ જે હોય, બરાબર, એનું જ્યારે વિઘટન થાય એટલે કે એ તૂટીને કોઈ અન્ય રૂપ ધારણ કરે ત્યારે એ કેવા સ્વરૂપે આવી જાય છે. તો કે ભાઈ જો ફેરિક ઓક્સાઇડ બને છે, સલ્ફર ડાયોક્સાઇડ બને છે અને ટ્રાયોક્સાઇડ, સલ્ફર ટ્રાયોક્સાઇડ પણ બને છે. એટલે આવા ત્રણ વિભાગની અંદર એનું તૂટવું અને એ પોતે વિઘટન થાય છે. પછી આપેલો છે ક્વેશ્ચન, નીચેનામાંથી કયા જીવને બ્રેડ મોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. તો આ જે છે ને એ બ્રેડ ઉપર બનતી એક ફૂગ છે, મોલ્ડ પણ એક ફૂગનો પ્રકાર છે, બરાબર. એને રાઇઝોપસ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે છે ને કોઈ બ્રેડ આવી રીતે વાસી મૂકી દો ને તો થોડા સમય પછી એ બ્રેડ ઉપર આવી અલગ અલગ પ્રકારની એક ફૂગ જોવા મળે, જેને રાઇઝોપસ નામથી ઓળખવામાં આવે છે.
પછીનો પ્રશ્ન જોઈએ 3 નંબરનો, નીચેનામાંથી કયું એક ઉદાહરણ મિશ્રણનું છે? હવે જો સામાન્ય રીતે આપણે બધી વસ્તુઓને આમ કે બે ભેગા કરીએ એટલે મિશ્રણ મિશ્રણ તરીકે આપણે બોલતા હોઈએ, પણ ખરેખર સાયન્સની દ્રષ્ટિએ એને મિશ્રણ નથી કહેવામાં આવતું. જો તમે ધોરણ 9નું સાયન્સ વાંચશો તો એના અંદર તમને આ એક ચેપ્ટર જોવા મળશે, દ્રવ્ય, દ્રાવણ, દ્રવણની અવસ્થાઓ, કલીલ, મિશ્રણ. મિશ્રણ પાછા બે પ્રકારના હોય છે, સમાંગી મિશ્રણ અને વિષમાંગી મિશ્રણ. આવા બધા ચેપ્ટરની અંદરથી આ પ્રશ્ન છે. તો એ લોકોની દ્રષ્ટિએ જે છે ને મિશ્રણ છે ને એ વાયુને ગણવામાં આવે છે, બરાબર છે. જ્યારે નિમક છે ને એ યૌગિક છે, બરાબર. યૌગિક એટલે કોઈ બે વસ્તુઓ ભેગી થઈ અને બની, બરાબર છે. પછી એવી જ રીતે પાણી છે એ પણ એક યૌગિક છે, બરાબર. અને લોહી, લોહી નહીં પણ લોહ, લોહ એટલે લોખંડ, લોખંડ છે ને એની અંદર એક જ જાતનું તત્વ હોય, એટલા માટે એ લોહ છે એ તત્વ છે અને વાયુ છે એ મિશ્રણ છે, બરાબર. તો આ પ્રકારનો પ્રશ્ન જે પૂછ્યો, સામાન્ય રીતે તમને બધું એવું જ લાગે, પાણી છે એ પણ તમે જુઓ H2 અને Oનું મિશ્રણ છે એવું કહી શકો. પછી સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું, મીઠું છે એ પણ તમને એમ લાગે કે ભાઈ મિશ્રણ છે, પણ ખરેખર સાયન્સની દ્રષ્ટિએ એ બંને છે યૌગિક છે. યૌગિક એટલે ભેગા કરેલી વસ્તુઓ. ઓકે, પછીનો પ્રશ્ન વાંચીએ 4 નંબર, નીચેનામાંથી કોણ શરીરનો એક ભાગથી બીજા ભાગ સુધી વિદ્યુત આવેગોની સાથે સૂચનાઓનું આદાન પ્રદાન કરે છે? એટલે આપણા મગજની અંદર જે આવા ન્યુરોન્સ હોય છે, બરાબર છે. આ ન્યુરોન્સ જે છે એનું કામ છે કે એક ઇલેક્ટ્રિક આવેગ, એટલે કે આપણા શરીરની અંદર કરંટ જેવી વસ્તુઓ, વિદ્યુતો આવેગો પસાર કરી અને એ સાથે સાથે માહિતી લઈ જતા હોય છે. આ વાત જે છે એ ન્યુરોન્સને લાગુ પડે છે. ઓકે, પછીનો પ્રશ્ન જોઈ લઈએ. ક્વેશ્ચન્સ નંબર 5 કહે છે પેશી અને પેશીઓ, બરાબર. પેશી પછી છોડને કઠોર એવં મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. અચ્છા, એટલે કે ભાઈ અહીંયા એવો કયો શબ્દ મૂકીએ કે જે પેશીને, છોડને કઠોર અને મજબૂત બનાવવાનું કાર્ય કરે? તો આવી બધી પેશીઓ જે છે વનસ્પતિની અંદર જોવા મળે, જે ઓપ્શનની અંદર છે એની અંદરથી આમાં એક શબ્દ જે છે ને હું લખી દઉં કે ભાઈ કઠોરને તમે શું કહેવાય? તો કે ભાઈ સ્ટ્રોંગ, એવું આપણે સામાન્ય રીતે, તો સ્ટ્રોંગનો એસ અને આનો રાઈટ આન્સર છે ને એને પણ એસ, અથવા તો સ્ટ્રેન્થ શબ્દ વાપરો, સ્ટ્રેન્થ આપવી, બરાબર છે, એક મજબૂતાઈ આપવી, એ સ્ટ્રેન્થ માટેનો એસ અને આના રાઈટ આન્સર માટે સ્ક્લેરેન કાઇમાનો પણ એસ, બે ભેગું કરીને તમે યાદ રાખી શકો છો કે ભાઈ સ્ક્લેરેન કાઇમા જે છે એનું કાર્ય શું છે? તો કે ભાઈ પેશીઓ અને છોડને કઠોરતા અને મજબૂતતા પ્રદાન કરવાનું કામ કરે છે. ક્વેશ્ચન્સ નંબર 6ની વાત કરીએ, નિમ્નલિખિતમાંથી કોના સિવાય દરેક લૈંગિક પરિપક્વતાના સંકેત છે?
બરાબર છે. તો આ કહેવા એવું માંગે છે કે ભાઈ લૈંગિક પરિપક્વતા એટલે કે ભાઈ કોઈ વ્યક્તિ છે, માણસની વાત કરી છે અહીંયા ઓપ્શન ઉપરથી, એની અંદર પરિપક્વતા આવી ગઈ એવું કયા સંકેતના આધારે દેખાય છે, અને એમાં એક એવું છે કે જે આને સપોર્ટ કરતું નથી, એ એને આ લૈંગિક પરિપક્વતા દર્શાવતું ન હોય એવું. તો જો ઓપ્શન શું છે, સ્તન અને લિંગના આકાર વધવા. તો એ જ્યારે લિંગ એટલે એમ કે ભાઈ વ્યક્તિ છે, લૈંગિક એટલે અહીંયા લૈંગિકનો મતલબ આપણે લિંગ નહીં પણ પુરુષ કે સ્ત્રી છે એની વાત કરે છે, એમાં પરિપક્વતા આવી, યુવા થઈ ગયા એવું ક્યાંથી જોવા મળે? તો કે ભાઈ એના સ્તન અને લિંગના આકાર વધવા, ઓકે, ત્યાંથી જોઈ શકાય. પછી ગર્લની અંદર માસિક સ્ત્રાવ શરૂ થવા, ઓકે, એને બી આપણે કહી શકીએ સંકેત તરીકે. વાળના વિકાસમાં વિભિન્નતા, જ્યારે તમે યુવાન થાવ ને ત્યારે તે પહેલાંના વાળ અને યુવાનીના વાળ એની અંદર પણ અલગ અલગ વિભિન્નતાઓ જોવા મળતી હોય છે. જ્યારે ઓપ્શન એ એવું કહે છે કે આંખોનો રંગ નીલો, જો આંખોનો રંગ નીલો, પીળો, લાલ, પોપટી કોઈ બી હોઈ શકે, બરાબર, એને અને તમારી યુવાનીને પરિપક્વતાને કોઈ સંકેત મળતા નથી. એટલે ઓપ્શન એ એવો છે કે ભાઈ એ આને યુવાનીની સાથે સપોર્ટ નથી, બાકીના ત્રણેય એવા છે કે જે યુવા તરફ દેખાડી રહ્યું છે. પછીનો ક્વેશ્ચન્સ આપણે સાતમો અને આઠમો બે જોઈ લીધા છે. નવમો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ મેન્ડલે વટાણાના છોડ સાથે કરેલા પોતાના પ્રયોગ અનુસાર મુખ્ય લક્ષણ શું હતા? એણે જે વટાણો અને એના બીજ લીધા એના મેઇન લક્ષણ શું હતા? તો ભાઈ એણે જે વટાણા લીધા ને એનો છોડ લાંબો છોડ હતો અને બીજ જે હતા એ કેવા હતા? તો કે ગોળ બીજ લઈ અને એમણે આ વસ્તુઓ પ્રયોગમાં મેન્ડલે કરેલી હતી, બરાબર. આનુવાંશિકતાઓના સિદ્ધાંતને આવું બધું જે છે ને એ મેન્ડલે આપેલું, એને રિલેટેડ ક્વેશ્ચન્સ છે. પછી કહે છે છોડના પર્ણના બાહ્ય ત્વચામાં ખાલી જગ્યા જોવા મળે છે. હવે છોડ જે હોય એની અંદર જે પાંદડું છે, આપણે આવું કહીએ કે આ એક પાંદડું બનાવી નાખીએ, બરાબર. આ પાંદડા જે છે, હવે આ પાંદડાની બહારનો ભાગ એટલે કે આ જે બાહ્ય સપાટી છે કે ત્વચા છે એમાં શું જોવા મળે? તો એમાં નાના નાના છિદ્ર જેવું જોવા મળે, બરાબર. એને રંધ્ર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? રંધ્ર. ઓકે, આવો પ્રશ્ન હતો. હવે જો મિત્ર, જે લોકોને આની ફ્રી પીડીએફ જોઈએ છે એ ટેલિગ્રામમાં મૂકવામાં આવે છે, લિંક એની ડિસ્ક્રિપ્શનમાં છે. પ્લેલિસ્ટની અંદરથી તમને વિજ્ઞાન, રિઝનિંગ અને મેથ્સના આવા ઘણા બધા ચેપ્ટરો જોવા મળી શકે છે. અને જે લોકોને ઓરિજિનલ પેપર લઈ પોતાને પ્રેક્ટિસ કરવી છે, જે 2018, 2021 અને 2022ના છે, તો એ મારી પાસેથી ખરીદી શકે છે. 150 રૂપિયા આપણે એની પ્રાઇસ રાખી છે, જેમાં વિથ આન્સર છે. અને મારો વોટ્સઅપ નંબર આપ્યો છે, જેમની ઈચ્છા હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.